હાલો, કેમ કેમ છો મિત્રો? આજે જો રસોડું તૈયાર છે અમારા અમારા ફેમિલી ગ્રુપનું તો રસોડું આજે છે અને અમારા ગ્રુપ મંડળ છે. આજે ગ્રુપમાં અમારે જમ જમવાનું રસોઈ કરી છે. કેટરસવાળા બેનને બોલાવ્યા છે અને અમારા મેઇન કેટરસના બેન છે. હાલો બેન, કેમ છો? મજામાં?
હા, મજામાં.
શું તમારું નામ છે?
મિત્તલ.
મિત્તલબેન, તમે શું શું બનાવો છો?
અમે દાળ ભાત, શાક, રોટલી, મિક્સ ભજીયા, ઊંધિયું, રોટલી, રાયતાવાળા મરચાં, સલાડ, પાપડ.
અચ્છા. અચ્છા, પછી અમે બોલાવશો ત્યાં તમે આવશો?
હા.
Thank you. તમારો ફોન નંબર જણાવી દેશો?
પંચાણું બાર પંચ્યાસી.
અચ્છા, પંચાણું દસ પંચ્યાસી.
પંચાવન પંચાણું બાર પંચ્યાસી પંચાવન બાર.
પંચાણું બાર પંચ્યાસી પંચાવન બાર. ઓકે. આજે તમે રસોડામાં શું શું બનાવ્યું છે?
અમે રસોડામાં દાળ ભાત, શાક, રોટલી, મિક્સ ભજીયા, ઊંધિયું, સલાડ, પાપડ.
ઓકે. ઓકે. આ શું છે? મીઠું છે ને?
હા.
હા, એ પણ
ઓકે. આ મારા બીજા બેન છે રસોડાવાળા બેન. તમારું નામ શું છે બેન?
મારું નામ ભાવનાબેન.
ભાવનાબેન. અચ્છા, તમે કેટલા વખતથી આવો છો અહીંયા રસોડામાં?
અમે તો ઘણો ટાઈમથી આવે.
કેટલા વર્ષથી કામ કરો છો?
પચાસ રૂપિયા રોજ દેતા તે દુના કરીશ.
અચ્છા. બેન, તમારું નામ શું છે?
મધુબેન.
મધુબેન. અચ્છા, તમે કેટલા વર્ષથી આવો છો?
ચાર વર્ષ.
સરસ સરસ. બેન, તમારું નામ શું છે?
હંસાબેન.
હંસાબેન, તમે કેટલા વર્ષથી આવો છો?
મારે તો ઘણું થયું હો.
ઘણા વર્ષ થયા? પાંચ વર્ષ થયા હશે? ઓકે ઓકે, સરસ સરસ.
પાંચ વર્ષ.
આ તમે શું બનાવો છો?
વડી બનાવે ઊંધિયાની.
હા બેટા.
સરસ સરસ, બહુ ખૂબ સરસ.
હજી તારી પાસે માં બેઠા હો.
હા જી.
હા, માસી.
હા બેન, તમારું નામ શું છે?
દક્ષાબેન.
દક્ષાબેન, તમે શું કરી રહ્યા છો? સલાડ?
હું સલાડ બનાવું.
અચ્છા અચ્છા. પછી હવે તમે મને આ વડીનું કહેશો જરાક, કેવી રીતે બનાવી વડીનો મસાલો મને કહેશો જરાક?
મેથી નાખવાની ચણાના લોટમાં, પછી ખાંડ, લીંબુ, ગરમ મસાલો, હળદર, ચટણી, મરચું, મીઠું અને સોડા.
અચ્છા અચ્છા, બરોબર છે, બરોબર છે, બરોબર છે. સરસ સરસ.
પછી એના તેલને પાણી.
પછી તેલ ને પાણી,
ઓકે, ખૂબ સરસ ખૂબ સરસ.
હળદર, મરચું.
Thank you, તમે બધાએ અમને સાથ આપ્યો, ખૂબ ખૂબ આભાર. જો મિત્રો, આ ચાપડીની તૈયારી થઈ રહી છે, આ સલાડ થઈ રહ્યું છે, આ સંભારો થઈ રહ્યો છે. આ શેનું બનાવો છો? આ શું બનાવો છો?
રાયતું.
આ શું બનાવો છો?
ઊંધિયાની.
ઊંધિયાની વડી.
ઊંધિયાની વડી. અચ્છા, આ ઊંધિયું શાક થઈ રહ્યું છે. આ શું છે?
ઈ દાળ છે.
દાળ છે. આ દાળ છે.
હા, આ દાળ છે.
ખૂબ સરસ.
ઓલા ચણાનું શાક છે એ બતાવી ગયું.
ઓકે, thank you બેન. આ કરે તો ખોલે તો સહેજ. આ આંબલીનું પલ્પ છે, આંબલીની ચટણી થઈ રહી છે. આ શું છે?
છોલે.
આ છોલે પૂરી, છોલેનું શાક છે. ખૂબ સરસ, thank you.
ભાત છે.
આ વડીનો મસાલો તમે બનાવ્યો છે? તમારી જાતે બનાવ્યો છે?